નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 12ના ગુજરાતી વિષયના પ્રથમ પરીક્ષા માટેના મોસ્ટ IMP પ્રશ્ન જોવાના છે. તમારી પરીક્ષાની અંદર આ પ્રશ્નમાંથી ઘણા બધા પ્રશ્ન આવી શકે છે, માટે તમારે ખાસ વિડીયો અંત સુધી જોવાનો છે અને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો અને શેર સૌથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ સુધી પણ વિડીયોને પહોંચાડી શકાય. આ ઉપરાંત આપણી આ ચેનલ પર છે ધોરણ 12ના પ્રથમ પરીક્ષા માટેના બધા જ વિષયનો વિડીયો મૂકવામાં આવે છે, તો તમે ખાસ એ વિડીયો મેળવવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને તમે આપણું વોટ્સએપ ગ્રુપ જોઈન ન કરો તો ખાસ તમે ગ્રુપમાં જોડાઈ જજો. તમે ત્યાં બધા વિષયના ઉપયોગી વિડીયો, નોટ્સ, મટીરિયલ્સ, ઉપયોગી વિડીયોની લિંક્સ આપણે બધું ત્યાં છે ગ્રુપમાં પ્રોવાઈડ કરીએ છીએ. તમે જરૂરથી એ ગ્રુપમાં જોઈન થઈ જજો. તો ચાલો આપણે આ વિડીયો શરૂઆત કરીએ. ધોરણ 12 વિષય ગુજરાતી પ્રથમ પરીક્ષા માટેના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. તો અહીં તમારે છે ધોરણ 12 ગુજરાતી વિષયના જે તમારો અભ્યાસક્રમ છે એ તમારે રહેવાનો છે પાઠ કાવ્ય 1થી લઈને 13. તમારે છે કુલ 13 ચેપ્ટર, 1થી 13 ચેપ્ટર ધોરણ 12 જે ગુજરાતી છે તેની ફર્સ્ટ એક્ઝામમાં આવવાના છે. તમે આ વાત જરૂરથી ધ્યાનમાં રાખજો. અને આપણી ચેનલ પર છે ધોરણ 12ની જે ગુજરાતી વિષય છે ને એ બ્લુ પ્રિન્ટ વિડીયો અવેલેબલ છે. તમે જો એ વિડીયો ન જો તો ખાસ તમે વિડીયોને જોઈ લેજો. તે જે લિંક તમે ત્યાંથી મળી જશે, તો ખાસ તમે પહેલાં એ વિડીયો છે જોઈ લેજો. સૌથી પહેલાં આપણે વાત કરીએ વિભાગ એ, એટલે કે પદ્ય વિભાગ માટે જે પ્રશ્ન IMP છે. અહીં તમને આપણે આપેલા છે કે વિભાગ એ માટેના IMP સવિસ્તાર પ્રશ્નો. તમને જે પેપરમાં બે પ્રશ્ન આપેલા છે, બેમાંથી કોઈ પણ એક પ્રશ્ન લખવાનો રહેશે, તમારે એના 4 ગુણ મળશે. સૌથી પહેલો પ્રશ્ન આપેલો છે, અખિલ બ્રહ્માંડમાં પદમાં નરસિંહ મહેતા પરમ તત્વને સી રીતે સમજાવે છે તે સમજાવો. પ્રશ્ન મોસ્ટ IMP છે બોર્ડ માટે અને ફર્સ્ટ એક્ઝામ બંને માટે. ત્યાર પછી દમયંતી સ્વયંવર કરવાની કથા તમારા શબ્દમાં લખો. આ પણ પ્રશ્ન IMP છે. ત્યાર પછી રામબાણ કોને કોને વાગ્યા છે તેની સી અસરો થાય છે? આ પ્રશ્ન પણ IMP છે. ત્યારબાદ ગોપી શ્યામ રંગની કઈ કઈ વસ્તુનું નજીક જવાની ના પાડે છે, શા માટે? આ પ્રશ્ન પણ IMP છે. ત્યાર પછી નાયિકાએ પતિને મનાવવા સાસા પ્રયત્નો કર્યા છે, તેનું શું પરિણામ આવ્યું? ત્યારબાદ ઉર્મિલાનું ચરિત્ર ચિત્રણ કરો. આ પણ પ્રશ્ન IMP છે. તો આટલા તમે ફક્ત અને ફક્ત 6 પ્રશ્ન આપેલા છે. વિભાગ એના 4 માર્ક્સ માટેના ખાસ આટલા પ્રશ્નો તૈયાર કરી લેજો. હવે તમને એક માહિતી આપવાની છે કે જો તમે આપણું વોટ્સએપ જોઈન ન કરો તો ખાસ તમે વોટ્સએપ ગ્રુપને જોઈન કરી લેજો. તમે ત્યાં બધા ઉપયોગી PDF, notes, material મળતા રહેશે. તમે ત્યાં અહીંયા ક્યુઆર કોડ આપેલા છે, તમે આ ક્યુઆર કોડને સ્કેન કરીને આ બંને જે ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંનેમાં જોઈન થઈ શકો છો. તો ખાસ તમે આને સ્કેન કરીને જરૂરથી જોઈન થઈ જજો. ચાલો આપણે છે વિડીયોમાં આગળ વધીએ. વિભાગ બી માટે વાત કરીએ, અહીં આપણે તેના પર પ્રશ્ન આપેલા છે સવિસ્તર પ્રશ્ન માટેના. આ પણ તમારે 4 ગુણમાં પૂછાવાના છે. સૌથી પહેલાં છે ખીજડીયા ટેકરે પાઠના શીર્ષકની યથાર્થતા ચર્ચો. આ પ્રશ્ન પણ મોસ્ટ IMP છે. ત્યારબાદ ટૂંક નોંધ લખો, પૂજાની વાળા ઉછેર પ્રવૃત્તિ. આ ઘણી બધી વાર પૂછાતું હોય છે, મોસ્ટ IMP પ્રશ્ન છે. ત્યારબાદ વિનોબા ભાવેની ભૂદાન યાત્રાનો પરિચય આપો. આ પ્રશ્ન પણ IMP છે. ત્યારબાદ ઉછીનું માંગનારાના સ્વભાવની ખાસિયતો તમારા શબ્દમાં લખો. ત્યાર પછી ઉછીનું માંગનારા નિબંધના શીર્ષકની યથાર્થતા ચર્ચો. ત્યારબાદ અમરનાથ યાત્રામાં જોવા મળતા પ્રાકૃતિક મનોહર દ્રશ્યો પાઠને આધારે સમજાવો. આ પ્રશ્ન પણ IMP છે. ત્યારબાદ શેષ નદીનું વર્ણન અમરનાથ યાત્રાની પાઠને આધારે કરો. આ પ્રશ્ન પણ ઘણી બધી પૂછાય છે, ખાસ પહેલાં તૈયાર કરી લેજો. ત્યારબાદ યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ નાટકના અંતની ચર્ચા કરો. આ પ્રશ્ન પણ મોસ્ટ IMP છે. હવે તમારે જે ખાસ વિદ્યાર્થી મિત્રો એક વાત ધ્યાન રાખવાની છે, તમારે જે પ્રશ્ન થોડાક ચેન્જ કરીને પૂછી શકે છે એક્ઝામની અંદર. એ આ વખતે થવાનું છે કે તમને કોઈ પ્રશ્ન પૂછેલો હોય પણ તમે પ્રશ્ન ચેન્જ કરીને પૂછેલો હોય, ટ્વિસ્ટ કરીને પૂછેલો હોય, તમે એ વાત ધ્યાનમાં રાખજો. તમારે ફક્ત પ્રશ્ન નથી ગોખવાનો, તમારે સંપૂર્ણ પાઠને જે સમજવાનું છે, પછી બધા પ્રશ્ન તૈયાર કરવા જોઈએ તો તમે સારી રીતે ફાયદો થઈ શકે. તો તમારે આ વર્ષે એ ટ્વિસ્ટ કરેલા પ્રશ્ન પણ પૂછાવાના છે. આગળ અહીં આપેલા છે પ્રશ્ન કે પ્રભાશંકરમાં બધા જ પ્રકારના લોકોને પ્રેમથી જીતી લેવાની જન્મજાત શક્તિ હતી, આ વિધાનની તદ્રષ્ટતાની ચર્ચા કરો. આ પ્રશ્ન છે તમને પૂછી શકે છે, મોસ્ટ IMP છે, ખાસ આને નોટ કરી લેજો, ઘણી બધી આ પ્રશ્ન પૂછાયેલો છે. ત્યાર પછી ઘર તરફ જતા મણિભાઈનું મનોમંથન, અહીંયા આવશે ઘર તરફ જતા મણિભાઈનું મનોમંથન આલેખો, પ્રશ્ન મોસ્ટ IMP છે. ત્યાર પછી મહાત્માના માણસ શીર્ષક તરીકે યથાર્થતા ચર્ચો. તો આ પ્રશ્ન પણ તમારા માટે વિભાગ બી માટેના IMP છે. અહીંયા આપણે ફક્ત તમે 11 પ્રશ્ન આપેલા છે, ખાસ તમે આટલા પ્રશ્ન તૈયાર કરી લેજો. વિભાગ ઈની વાત કરીએ ત્યાર પછી લેખન વિભાગ તમને આપેલો છે, તેમાં તમે એક તમને પૂછાવેલો છે નિબંધ, તમને ત્રણ આપેલા છે નિબંધ, તમારે ત્રણમાંથી કોઈ પણ એક છે નિબંધ લખવાનો રહેશે. તમારા નિબંધ છે કુલ 10 માર્ક્સમાં પૂછાવાનો છે. સૌથી આપણે તમે અહીંયા આપેલા છે નિબંધ માટેના ટોપિક્સ. સૌથી પહેલાં છે મિત્રતાની મીઠાશ, હાય રે મોંઘવારી, ઇન્ટરનેટના લાભાલાભ, જનતા લોકશાહીનું સાચું બળ, નારી તું નારાયણી, સ્વચ્છતા એક આદર્શ, બાળ મજૂરી મજબૂરી કે સંવાદી નિષ્ફળતા, આ પણ નિબંધ અગત્યનો છે. ત્યાર પછી આજની સમસ્યા, ભ્રૂણ હત્યા, રાષ્ટ્રીય એકતા, મોબાઈલ કરતાં જિંદગી સસ્તી. તમને આટલા છે આપણે IMP નિબંધ આપેલા છે, ખાસ તમારા નિબંધ એકવાર છે જોઈ લેજો. તમને આજનો વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક કરજો, શેર જલ્દી કરજો અને ખાસમ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમે એક પણ વિડીયો મિસ ના કરો. આજના વિડીયોમાં એટલું જ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.